ગરમીમાં રાહત માટે શેરડી રસનું વિતરણ કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના જુનાડીસા ખાતે અંજલી બ્યુટી કેર જુનાડીસાના સંચાલક અંજલી ભાટિયાના જન્મદિવસ નિમિત્તે પ્રચંડ અને આવી કાળઝાળ ગરમીમાં ગરીબ અને ઝૂંપડપટ્ટી વિસ્તારમાં જઈ ત્યાંના લોકોને શેરડીનો રસ પીવડાવ્યો. સુદામા વૃદ્ધાશ્રમ ડીસા તેમજ ફાટક પાસે કાળઝાળ ગરમીમાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાનોને પણ શેરડીનો રસ પીવડાવ્યો. ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહત આપવા માટે અંજલી બ્યુટી કેર સંચાલક અંજલી ભાટિયાના જન્મદિવસ નિમિત્તે લોકોને ગરમીથી રાહત મળે તે માટે લોકોને શેરડીના રસ પાવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તેમની ટીમે સહકાર આપ્યો હતો. ત્યારબાદ લોકોએ કાળઝાળ ગરમીમાં શેરડીનો રસ પી ધન્યતા અનુભવી હતી.